નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજરોજ નવસારીના સિદ્ધિવિનાયક મંદિર ખાતે પીએમજેવાય મા કાર્ડ યોજના હેઠળ લાભાર્થીઓ માટે ફોર્મ ભરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. સિદ્ધિવિનાયક મંદિરની અંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જે લાભાર્થીઓ કે જેઓ પીએમજેવાય યોજના હેઠળ મા કાર્ડ બનાવવા માંગે છે એમને એક જ સ્થળ ઉપર કેમ્પ કરી અને એમના ફોર્મની જે ભરણી ખરી એ ત્યાં કરવામાં આવી હતી, કે જેથી કરીને તાત્કાલિક અસરથી એમને આગામી દિવસોની અંદર મા કાર્ડ જે ખરો એ મેળવી શકે અને આરોગ્યલક્ષી સેવાઓ પ્રાપ્ત કરી શકે. નવસારી મહાનગરપાલિકામાં વધુ એક મંદિરનું સ્વૈચ્છિક ડિમોલિશન થયું. સ્ટેશન પર હીરા મેન્શનની સામે આવેલા સાંઈબાબા મંદિરનું આજરોજ સ્વૈચ્છિક ડિમોલિશન થયું. ઘણા લાગણીસભર દ્રશ્યો સામે આવ્યા. પૂજારી જે પૂજા અર્ચના કરતા હતા, બહેનો જે પૂજા પાઠ કરતા હતા, એમની આંખો નમ થઈ ચોધાર આંસુએ રડી પડ્યા, કારણ કે બાબા આ કળિયુગની અંદર હવે નથી કોઈની પાસે શ્રદ્ધા કે નથી કોઈની પાસે સબૂરી, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મહેલો ઇલીગલ હોય તો એ ચાલશે, પણ મંદિર રસ્તા પર અડચણ થાય છે અને મંદિર હટાવી પાર્કિંગની જગ્યા કરવામાં આવે એ કેટલું યોગ્ય? કળિયુગની અંદર ભગવાન હવે કલ્કી અવતાર લે તો કોઈ નવાઈની વાત નથી. જલાલપોરના વોર્ડ નંબર એકના ઉવાઈ ફળિયા ખાતે ગઈકાલે રાત્રિ દરમિયાન ચાર દીપડાઓના દર્શન થયા હતા, જેના કારણે લઈ લોક ફફડાટ ઉઠી જવા પામ્યો હતો. કારણ કે દીપડા જ્યારે નવસારી સુધી આવી પહોંચ્યા હોય અને નવસારી મહાનગરપાલિકા વિસ્તારની અંદર પોતાની પ્રતીતિ કરાવતા હોય તો દેખીતી વસ્તુ છે, સૌ કોઈ ભયના ઓથા હેઠળ જીવવા માટે મજબૂર બન્યા હતા, જેને લઈ વન વિભાગ જે ખરું એ હરકતમાં આવ્યું છે. હાલ તો વન વિભાગની ટીમ એ ઘટના સ્થળે પહોંચી છે અને ત્યાં પાંજરા ગોઠવવાની તજવીજ હાથ ધરી રહી છે. આશા રાખીએ કે એમના દ્વારા ગોઠવવામાં આવેલા પાંજરાની અંદર જલ્દીથી જલ્દી દીપડાઓ જે ખરા એ પુરાય અને જલાલપુરના વોર્ડ નંબર એકના ઉવાઈ ફળિયા ખાતેના રહીશો રાહતનો શ્વાસ લઈ શકે.
ભારતની સંસ્કૃતિ યોગ પ્રધાન છે અને પશ્ચિમની સંસ્કૃતિ ભોગ પ્રધાન છે. આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. કેનેડાના મોન્ટ્રિયલ રામજી મંદિર ખાતે ચાલી રહેલ આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથામાં એમણે વિદુર ચરિત્રની કથાનું ભાવવાહી વર્ણન કરવામાં આવ્યું હતું, જેમાં વિદુરજીના ભાવ આગળ ભગવાન પણ વિભોર બને છે તે કથા વર્ણવી હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ભાવ સાથે નિરંકારી સદગુરુની શિક્ષાઓથી પ્રેરણા લઈ એકસો ને ઓગણત્રીસ નિરંકારી ભક્તોએ ઉદવાડામાં કર્યું રક્તદાન. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની દિવ્ય શિક્ષાએ એ માનવ સેવા એ જ પ્રભુ સેવાના મહાત્મ્યને અનુસરતા સંત નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન તત્વધ્યાન હેઠળ ઉદવાડા સ્થિત સંત નિરંકારી સત્સંગ ભવન ખાતે રવિવાર તેર જુલાઈના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરની અંદર ઉદવાડા, પરિયા અને ધમણગામ બ્રાન્ચના સહયોગથી યોજવામાં આવી. રેડક્રોસના ઉપક્રમે નવસારીમાં મફત કૃત્રિમ પગ માટે કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્યના શાખાના ઉપક્રમે નવસારી રેડક્રોસ મુકામે નવસારી જિલ્લાના પગ ગુમાવનાર વ્યક્તિઓ માટે મફતમાં કૃત્રિમ પગ એટલે આર્ટિફિશિયલ લિમ્બનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે ઘૂંટણથી નીચેના પગ અથવા તો ઘૂંટણથી ઉપરના પગ કપાઈ ગયા હોય તેવા દર્દીઓ માટે આ જર્મન ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવતા કૃત્રિમ પગ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ કેમ્પમાં નવસારી જિલ્લાના અગિયાર જેટલા વ્યક્તિઓના પગના માપ લેવામાં આવ્યા છે. અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets. તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. શાળામાં બાળમેળાની ઉજવણી. શાળાના આચાર્ય જયવંતભાઈ પાટીલના માર્ગદર્શન હેઠળ ભક્ત કવિ ઓખા કન્યા શાળા નંબર દસ ભેસ્તાન આવાસમાં બાળમેળા બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. રંગપૂર્ણી, કલરકામ, છાપકામ, બેસ્ટમાંથી બેસ્ટ, સંગીત ખુરશી, વેશભૂષા, વિજ્ઞાન પ્રયોગ અને રમતગમત કોર્નરમાં શાળાના વિદ્યાર્થીઓએ પ્રવૃત્તિ કરી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડી હતી.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા તો સાંજ દરમિયાન પંચ્યાસી ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો છ પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા આજરોજ વિવિધ રોડ પુલની મુલાકાત લઈ ચકાસણી અને સમારકામના કામો હાથમાં ધરાયા. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે અનેક રસ્તા પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં માર્ગ અને મકાન વિભાગ, નવસારી નગરપાલિકા અને મહાનગરપાલિકાને કડક સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને હાલ રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરી રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આવા જ અભિયાનના ભાગરૂપે નવસારી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા આજરોજ વિવિધ સ્થળોની મુલાકાત લઈ ચકાસણી અને સમારકામના કામો હાથમાં ધરાયા હતા. ચીખલી તાલુકા સેવા સદનમાં આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી એક કલાક કરતાં વધુ સમય સુધી નીચે ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ પ્રાંત અને પોલીસનો ઉઘાડો લેતા ભારે હોબાળો થયો હતો. પ્રાંત અધિકારીના જળવલણના કારણે વાતનું વતેસર થવા પામ્યું હતું. ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી ઉપરાંત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ સહિત ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ સહિતના આગેવાનો જે ખરા એ સ્થાનિકોને જે ક્વોરી મુદ્દે તકલીફ પડી રહી છે જે સંદર્ભે એઓ રજૂઆત કરવા માટે ગયા હતા અને એ દરમિયાન આવેદનપત્ર સ્વીકારવા માટે પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. મહિલાઓ પ્રાંત અધિકારીના ચેમ્બરમાં બેસી ગયા હતા. તેમ છતાં એક કલાક કરતાં વધુ સમય વીત્યા છતાં પણ પ્રાંત અધિકારીએ ચેમ્બરમાંથી નીચે ઉતરવાની તસદી ન લેતા ધારાસભ્ય સહિતના સ્થાનિક લોકોમાં રોષ ફેલાઈ જવા પામ્યો હતો. નવસારી જિલ્લા કાર્યપાલક ઇજનેર દ્વારા વાંસદા ખાતે ક્ષતિગ્રસ્ત માર્ગના મરામતની કામગીરીનું નિરીક્ષણ હાથ ધરાયું. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ રસ્તાઓ, પુલો ક્ષતિગ્રસ્ત બન્યા છે, જેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે. જે અન્વયે રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જે ભાગ અનુરૂપે નવસારી જિલ્લામાં પણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને સ્ટેટ હાઈવે માર્ગની મરામતની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. મુકેશભાઈ ઠીંગણા હોય જીવન જીવવું દુષ્કર બન્યું છે. સરકાર દ્વારા કોઈ સહાય કે રોજગાર મળતો નથી. વલસાડ નજીકના ચીમલા ગામે મુકેશભાઈ જીણાભાઈ પટેલ જન્મથી જ ઠીંગણા હોય, જલ્દી ચાલી શકતા નથી કે દોડી શકતા નથી. કોઈ સરકારી સહાય મળતી નથી. એસટીમાં ચાલીસ ટકા ખોડનું વિકલાંગ પ્રમાણપત્ર હોય તેમને મફત એસટી પાસ મળે છે. ગુંદલાવ ઔદ્યોગિક ક્ષેત્રમાં સાઈનાથ કેમ્પ કોર્પોરેશનમાં તેત્રીસ વર્ષ સુધી પટાવાળા તરીકે નોકરીમાં પાંચસો રૂપિયાથી જોડાઈ ચોરાણુંમાં કંપની બંધ થઈ ત્યાં સુધી એમને માસિક બારેક હજાર રૂપિયા પગાર મળતો હતો. વીસ કામદારથી ઓછી કામદારોની સંખ્યા ધરાવતી આ કંપની હોય, ઈપીએફ કે અન્ય કોઈ લાભ મળ્યા નથી અને હવે ચોરાણું પછીથી એમણે એમનું જીવન જીવવું બદથી બદતર બની. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સ્વીકારી મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પહોંચ્યા વિધાનસભા. મોરબીથી મોટી સંખ્યામાં સમર્થકો સાથે અમૃતિયા પહોંચ્યા વિધાનસભા. રાજકીય ઘટનાક્રમ અનેક ચર્ચાઓ થઈ શરૂ. ગોપાલ ઇટાલિયા અને ક્રાંતિ અમૃતિયા વચ્ચે ચાલતી રાજકીય લડાઈ ગાંધીનગર પહોંચી. ગોપાલ ઇટાલિયાએ આપેલી ચેલેન્જ બાદ ક્રાંતિ અમૃતિયા વિધાનસભાના ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યા હતા. જોકે રાજકારણ ગરમાયું છે અને ગોપાલ ઇટાલિયા પહોંચ્યા નથી. ગોપાલ જે દિવસે પહોંચશે એ દિવસે પાછો આવીશ અને રાજીનામું આપીશ એવું કહી ત્યાંથી રવાના થયા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરથાણ ગામ નજીક ટ્રક ખાડામાં ખાબકી. ટ્રકના કમાનના પાટા તૂટીને છૂટા પડ્યા. સર્વિસ રોડ પર ખાડાથી વાહન ચાલકો પરેશાન. જલાલપોર તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના વેસ્મા ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાના કારણે પડેલા મસમોટા ખાડાના કારણે એક ટ્રકના આગળના ટાયર ખાડામાં પડવાથી ટ્રકના કમાનના પાટા તૂટીને છૂટા પડી જવા પામ્યા હતા. ટ્રક પલટી મારી ગઈ હતી અને સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાને લઈ વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી મોટા પ્રમાણમાં ટેક્સ તો વસૂલ કરે છે, પણ આ ખાડા પૂરતી. નવસારી શહેરી વિસ્તારના વોર્ડ નંબર તેરની નવી વસાહતના સ્થાનિકો આજરોજ નવસારી મહાનગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા. એમના દ્વારા વર્ષોની જે જૂની રજૂઆત છે કે મુખ્ય માર્ગથી એમની નવી વસાહત સુધી રસ્તો નથી, પાણીનો પ્રોબ્લેમ છે, ગટરની સમસ્યા છે અને સાથે જ ગંદકીની જે સમસ્યા છે, જેના માટે વારંવાર ભૂતકાળમાં પણ નગરપાલિકા હતી ત્યારે રજૂઆત કરવામાં આવી હતી અને હવે મહાનગરપાલિકા બની ગઈ છે ત્યારે પણ માત્ર રજૂઆત જ કરવામાં આવી રહી છે, કોઈ કામ થયા નથી. અને હવે એવી ધરાપ આપવામાં આવી છે કે આગામી બે દિવસોની અંદર ત્યાં સ્થળ તપાસ કરી અને બાકીની કામગીરી કરવામાં આવશે. પણ સ્થાનિકો અકળાયા છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ સુધી કોઈ નિકાલ આવ્યો નથી અને હવે વળી પાછી બે દિવસની હૈયાધરાપ આપવામાં આવી છે. ગાયને માત્ર માતા કહેવાથી પૂરું નથી થતું, પણ ગાય માતાને માન સન્માન પણ મળવું જોઈએ. અમે કોઈના પણ વિરોધી નથી, પણ સો ટકા સ્પષ્ટપણે આ જે થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે. ગાય માતા મૃત્યુ પામ્યા બાદ એને પહેલાં તો કચરાની ગાડીમાં લઈ જવામાં આવે છે, એટલું જ નહીં પણ ગાય માતાની ઉપર પણ કચરો ઠાલવી દેવામાં આવે છે. શું માત્ર કોઈ સ્વજન મૃત્યુ પામે ત્યાર પછીથી ગાયના પૂંછડે પાણી મૂકી અને પુષ્પાણી કરવાથી આવી રીતે તરી જવાના છે આપણા પિતૃઓ, કે આ રીતે ગાય માતાનું માન સન્માન જળવાવાનું છે? આ સંપૂર્ણપણે ખોટું છે. જેણે પણ કર્યું હોય એની ઉપર કાર્યવાહી થવી જોઈએ. ગાય માતા ભલે જીવિત હોય કે મૃત હોય, એનું માન સન્માન જળવાવું જોઈએ. અમલસાડના ટેટુ આર્ટિસ્ટે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. કામમાં યોગ્ય વળતર નહોતું મળતું હતું અને બીજો કોઈ કામ ધંધો મળ્યો ન હતો, જેથી કરી માતાએ ઠપકો આપતા, કારણ કે માતા પણ ઘરકામ કરે છે. માતા મીનાબેન મહેશભાઈ રાઠોડ કે જે ઘરકામ કરી ઘર ચલાવે છે, પુત્ર હર્ષકુમાર મહેશભાઈ રાઠોડને કહેતા કે ભાઈ બીજું કામ શોધી લે, ટેટુથી ઘર નહીં ચાલે. માઠું લાગી આવતા દસ સાત બે હજાર પચીસના રોજ સવારે એણે ગળે ફાંસો ખાઈ લઈ જીવન ટૂંકાવ્યું હતું. વધુ તપાસ અમલસાડ આઉટપોસ્ટના એએસઆઈ કરી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।